નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો જે રાઉન્ડ અને એવું કહેવાય કે જે માવઠું આવવાનું છે એ ભયાનક આવવાનું છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતની આગાહી પ્રમાણે એની તીવ્રતા પણ ખૂબ વધારે હશે. દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત અને મોટાભાગના ગુજરાતમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં અમુક દિવસોમાં ભારે વરસાદની પણ આગાહી છે. 24 તારીખથી લઈ અને 28 તારીખ સુધીમાં એ વરસાદની અસરો પણ તમારા જિલ્લાઓમાં પણ દેખાઈ શકે છે. આપણે આજની સ્થિતિ ભીંડીમાં જોઈએ. અત્યારે પહેલાં જે સિસ્ટમની વાત કરતા હતા, જે સિસ્ટમને કારણે વરસાદ આવવાનો છે, એ અહીંયા ક્યાંક મહારાષ્ટ્રના દરિયાકાંઠાની નજીક પહોંચી ગઈ છે. કોલ્હાપુરની આસપાસના દરિયાકાંઠે એ સિસ્ટમ પહોંચી ગઈ છે. એના આઉટર ક્લાઉડ જે છે એ આખા મહારાષ્ટ્રમાં ફેલાયેલા છે અને એના કારણે તમે જુઓ કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે મોડી રાત્રે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે, એટલે ત્યાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી 4-5 દિવસ સુધી ભારે વરસાદની પણ આગાહી છે. અમુક જિલ્લાઓમાં ખૂબ ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. 25 તારીખે બપોર સુધીમાં તમે જુઓ કે અહીંયા વલસાડની આસપાસ અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. સુરતમાં વરસાદ પડવાનો છે, ભરૂચમાં વરસાદ પડશે, રાજપીપળામાં વરસાદ પડશે, બોડેલીમાં, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ છે, દાહોદમાં પણ વરસાદ છે, ગોધરામાં પણ છે, લુણાવાડામાં પણ છે. એટલે મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. વડોદરામાં પણ વરસાદની સંભાવના છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગરથી લઈને વેરાવળના દરિયાકાંઠાનો આખો જે પટ્ટો છે ત્યાં વરસાદની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ એ અમદાવાદની આસપાસના વિસ્તારમાં પણ પડી શકે તે સંભાવના છે. અત્યારે 25 તારીખની આ સ્થિતિ અને 26 તારીખ થતાં એની તીવ્રતા પણ વધતી જશે, એટલે 28 તારીખ સુધીમાં એ માવઠાની અસર ખૂબ વધારે થશે, કારણ કે એ સિસ્ટમ જેમ જેમ ઉપર આવી રહી છે એટલે અહીંયા એટલી અસર નહીં દેખાય. તમે જુઓ કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે એની જે આંખ છે એ ખૂબ શાંત છે, એટલે અહીંયા ક્યાંય એટલી અસર નહીં થાય, પણ એના જે આઉટર ક્લાઉડ ફેલાયેલા છે એ આઉટર ક્લાઉડ જ્યાં જ્યાં છે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી છે. આખા ગુજરાતમાં 26 તારીખે વરસાદ પડે તેવી સંભાવના છે. કચ્છમાં વરસાદની સંભાવના નથી, પણ એ પણ ધીરે ધીરે આગળ વધશે ત્યારે વરસાદ પડશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડશે. 27 તારીખે વહેલી સવારથી તમે જુઓ કે આખો જે ટ્રફ ખેંચાયેલો છે આ બાજુ ઉત્તર ગુજરાત તરફ જાય, મધ્ય ગુજરાત તરફ જાય, એટલો મોટો ટ્રફ છે. જુનાગઢમાં ભારે વરસાદ પડશે, ઉનામાં ભારે વરસાદ છે, ભાવનગરમાં, અમદાવાદમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. આ બાજુ આખો દરિયાકાંઠાનો પટ્ટો જે છે દક્ષિણ ગુજરાતનો, ત્યાં વરસાદ પડી શકે તે સંભાવના છે. વડોદરામાં ભારે વરસાદ પડશે, દાહોદમાં ભારે વરસાદ પડશે, મહેસાણા, પાલનપુરવાળા વિસ્તારમાં પણ વરસાદ પડવાનો છે અને કચ્છમાં અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. 27 તારીખે એની તીવ્રતા થોડીક વધારે દેખાઈ રહી છે અને તમે જુઓ કે 27 તારીખે <coughs> સવાર પડતાની સાથે જ આ જે લાલ કલર તમને દેખાય છે એ અતિભારે સિસ્ટમ અને એની અસરને કારણે ત્યાં અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. 27 તારીખે મોડા સુધી, રાત સુધીમાં આખા ગુજરાતમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડશે. અમુક જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે. 28 તારીખે સિસ્ટમ અહીંયા ક્યાંક મહેસાણા પાસે જતી દેખાતી હશે, એટલે તમે જુઓ કે 28 તારીખે વહેલી સવારે એ સિસ્ટમ એ ઉત્તર ગુજરાત તરફ જાય છે અને અહીંયા તમે પાલનપુર અને મહેસાણાવાળો પટ્ટો જોશો તો તમને ખ્યાલ આવે કે ત્યાં વધારે વરસાદ છે. આખા સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. ધીરે ધીરે ઉદયપુર થઈ અને એ આગળ વધે એવું દેખાઈ રહ્યું છે અત્યારે. એટલે 28 તારીખે અહીંયા જુનાગઢવાળા વિસ્તારમાં વધારે વરસાદ છે, વડોદરામાં વધારે વરસાદ છે, સુરતમાં વરસાદ વધારે છે, વલસાડમાં પણ એ સ્થિતિ છે. એટલે મોટાભાગે સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં 2 દિવસ જ્યારે સિસ્ટમ પસાર થતી હશે ત્યારે વધુ વરસાદ પડવાની સંભાવના છે. સિસ્ટમ રાજસ્થાન તરફ જાય છે, એનો ટ્રફ જે ખેંચાઈને ગયો એ રાજસ્થાન તરફ જાય. એક સિસ્ટમ છે એના આઉટર ક્લાઉડ બધી જ જગ્યાએ ફેલાયેલા હોય, પછી ધીરે ધીરે એ આઉટર ક્લાઉડ પણ અલગ અલગ ટ્રફ એટલે અલગ અલગ દિશાઓમાં જતા હોય અને એના કારણે જે ભેજવાળા વાદળો જે બાજુ તરીને જતા હોય ત્યાં એવી સ્થિતિ રહેતી હોય છે. 29 તારીખ સુધીમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ બતાવી રહ્યા છે. ધીરે ધીરે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓછો પણ થઈ જશે. અરબી સમુદ્રમાં બનેલી એ સિસ્ટમ, એના ઉપર નજર રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે એ સિસ્ટમ ખૂબ વધારે મજબૂત બની રહી છે. આગળ જતાં હવામાન નિષ્ણાંતોનું તો એવું પણ માનવું છે કે એ વાવાઝોડું પણ બની શકે છે. જો એ ગુજરાતની નજીક વાવાઝોડું બને છે કે પછી એ સિસ્ટમ વધારે મજબૂત થતી જાય છે તો પછી ગુજરાત પર હજી વધારે ભારે વરસાદની આગાહી એ બદલાતી રહેશે. હવામાન વિભાગ દર 3 કલાકે આગાહી આપતા હોય, ફોરકાસ્ટ કરતા હોય છે, એ માહિતી પણ તમારા સુધી પહોંચાડતા રહીશું. ખેડૂતો માટે આ પાછોતરા વરસાદ અને માવઠું જે હોય છે એ ઘણી બધી વાર બહુ જ નુકસાન કરીને લાવતું હોય છે. અત્યારે આ માવઠું પડે અને અતિભારે વરસાદ થાય એના પછી ખેડૂતોને વધારે નુકસાન ન થાય આપણે એવી પ્રાર્થના કરી શકીએ. બાકી ખેડૂતોને દર વર્ષે જ્યારે ચોમાસા પછીનો જે વરસાદ પડતો હોય, જ્યારે પાક આખું બધું જ પૂર્ણ થઈ જાય એના પછી જે વરસાદ પડતો હોય એમાં ખૂબ નુકસાન થતું હોય છે. તમારે ત્યાં કેવું વેધર રહેવાનું છે, હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે માહિતી પહોંચાડતા રહેશે તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. નમસ્કાર.